Hello everyone, good morning, Sitaram બધાયને. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. અને હમણાં તો સવાર સવાર છે ને અમારે પાલીતાણામાં પડે છે, તો આજની સવાર પણ અહીંયા જ પડી છે. સરસ મજાનું વાતાવરણ છે. આ બાજુ બધા જૈન દેરાસરો છે, એટલે સવારમાં ઉઠી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ વોકિંગ એ કરી આવી અને દર્શન એ કરી આવીએ. અને બધા જો મારા જેઠાણીને એ લોકો હજી નાવા ધોવાનું ચાલુ છે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. નૈત્રીબેન હજી સૂતા છે. અને આજે બજારમાં ખરીદી કરવા જવાનો વિચાર છે કે અહીંયા 10, 10:30એ બધું ખુલે, એટલે અત્યારે 9 વાગ્યા છે સવારના. એટલે ચા પાણી નાસ્તા ને એવું બધું ચાલુ છે, એટલે જો ચા પાણી નાસ્તા કરે છે, મારે તો કાંઈ ચા પાણી નાસ્તા હોય નહીં. તો એ બધા તૈયાર થઈ જાય ત્યાં મેં કીધું હું બ્લોગની શરૂઆત કરી દઉં અને પછી ખરીદી થોડી ઘણી કરીએ, જોશું જે સારું લાગશે. નાસ્તો કરવો જ નથી, તમે કરી લ્યો. ઠંડો રોટલો ને પડ્યું હશે ને, જો.
સંભારો, મરચાં ભરી.
ઠીક, હા, ખાઈ લ્યો, ખાઈ લ્યો. તમારે ખાવું છે?
મને જરા પ્રસાદ છે.
હા, એ તો મેં કીધું 4 મહિને.
કારણ કે પછી એમ માં જવાનું થાય ને તો
ભાઈ, દેશી નાસ્તો કાઠિયાવાડી, ટાઢો રોટલો ને રાયતા મરચા ને સંભારો ને ચા ને. એમાં એવું છે, હમણાં રોજ 2-3 દિવસથી ફાફડી ગાંઠિયા ને ખમણ ઢોકળા ને એવું ખાય છે ને, એટલે આજે આ રાતનું બધું વધ્યું હતું, પાછો રોટલો ને રોટલી ને ભાખરી ને બધું, એટલે બધું રાખી દીધું. એટલે સવારમાં આ લોકોને જો નાસ્તો થઈ ગયો, આ ક્લાસ મજા આવી એવો.
આ ગાંઠિયા.
ચાલો, હવે અમારા નૈત્રી બેન તો હજી સૂતા છે, એના પપ્પા ઉઠીને દાઢી કરે છે. જો રૂમમાં તો બધું આડે ધડ પડ્યું છે. એને દાઢી બનાવે છે, નૈત્રી બેન નથી સૂતા છે અને એને આજ સુવા જ દેવાના છે, કેમ કે અમારે જવું છે ખરીદીમાં. હાલો, અમે નીકળી ગયા છીએ ખરીદી કરવા. સવારમાં 9:30, 10 જેવું થયું છે અને રિક્ષામાં બેસી ગયા છીએ. જો અત્યારે અમે છે ને એક સરસ મજાની દુકાનમાં આવી ગયા છીએ અને ભાઈ ચણિયા દેખી ગયા ને ત્યાં આ બે ચણિયા લીધા, એક મારા હાટું, એક ચારમી હાટું અને એક મેં સ્કર્ટ જેવો ચણિયો ટૂંકમાં આવે ને એવો લીધો છે. હા, હવે આપણે ઘરે જઈને બધું બતાવશું નિરાતે. યલો કલરનો મને ગમ્યો હતી, મેં લઈ લીધો. લેવો તો બ્લેક, અને બ્લેક તો આવ્યો ને, બે બે અલગ અલગ આવ્યા, બે ના બ્લેક તો એકેયને નો આવ્યો. એકને આવ્યો હોત ને તો આ વારા ફરતી પહેરવા હતા, પણ હવે ગમી ગયા છે અને અહીં સુધી આવ્યા છીએ તો પછી લઈને જ જવાય ને, કા ભાઈ? બરાબર ને? અને આ ભાઈનો સ્વભાવ બહુ સારો છે, બહુ સરસ. ભાવે રીઝનેબલ ભાવે રીઝનેબલ કરી દીધો અમને, વ્યાજબી ભાવ કરી દીધો અને કલેક્શન પણ બહુ સરસ છે, બધું અલગ અલગ.
તમારે કોઈને લેવું હોય તો અહીંયા આવજો. દુકાનનું નામ કઈ?
જ્યોતિ ક્લોથ સ્ટોર નામ છે.
જ્યોતિ ક્લોથ સ્ટોર છે પાલીતાણામાં. ક્યારેક આવો તો આ ભાઈની મુલાકાત અવશ્ય લેજો. અને કેમ કે કલેક્શન બધું અલગ અલગ છે ને, લેવા જેવું છે. એનાથી વિશેષ એનો સ્વભાવ બહુ સારો છે. તો સારું, ચાલો હજી આ બધું લઈ અને હજી આગળ ખરીદી બાકી છે, તો બધા રહેજો કન્ટિન્યુ, મળશું આગળ આગળ. પાલીતાણાની બજારમાં રખડીએ છીએ અત્યારમાં અને બહુ સરસ વસ્તુ છે, આપણે ત્યાં આવી જોવા નથી મળતી એવી બધી વસ્તુઓ છે. જો બજાર બતાવું તમને આખી. હાલો. તો હાલો બધા ખરીદી કરવા. હે, એ મસ્ત છે.
બીજા અંદર કઈ જો.
દાળ બાટી છે, ચૂરમો છે, પછી આ શું કે ગટ્ટે કી સબ્જી, પછી ઢોકળા છે, પાપડ છે, ચટણી છે, ચૂરમું છે અને છાશ તો હશે જ. નૈત્રી. ચાલો, બપોરના જમી લીધું, થોડી ઘણી ખરીદી કરી અને જમીને પાછા અમે લોકો નીકળી ગયા છીએ અત્યારે તળાજા. અમારે એક ભરતભાઈ છે, સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો ભરતભાઈનો, તો અમે ત્યાં એને મળવા જઈએ છીએ ભરતભાઈને. અને સરસ મજાનું વાતાવરણ છે, એક નંબર હો, કેમ કે સવારના વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, ગરમી જરાય છે નહીં, મજા જ આવે છે. જો ભરતભાઈના સ્ટુડિયો પહોંચી ગયા છીએ, ચા પાણી પી લીધા છે અને બસ બધા બેઠા છીએ. નેત્રી પપ્પા તો થાકી ગયા, સુઈ ગયા હતા.
2 મિનિટ.
આમ જો વિડીયો ચાલુ, વિડીયો ચાલુ છે ને હવે અમે ગીતો સાંભળીએ છીએ.
અહીં અચ્છા એવું.
ભરતભાઈ એમાં કનેક્ટ કરે છે, બધા ગીતો સાંભળીએ છીએ હમણાં.
આમાં શરૂ કર પેલા વાઈફાઈ તારામાં.
અમે જો અત્યારે 10 વાગ્યા છે અને જમીને નવરા થયા અને વરસાદ ચાલુ છે જોરદાર. અને અમે લોકો જાય છીએ બધા આઈસ્ક્રીમ ખાવા. જો ભાઈએ તો રૂમાલ કાઢી લીધો અને આમ જો ચુંદડી ઓઢીને નૈત્રીને પપ્પા ગયા હો. જો ચુંદડી ઓઢીને ગાડી લેવા ગયા. જોરદાર વરસાદ ચાલુ છે અને બધા કે વરસાદમાં આઈસ્ક્રીમ ખાવા જવું છે. કોઈ નથી, આખા રોડ ઉપર કોઈ નથી. દુકાન જો કે બંધ થઈ ગઈ છે, પણ આને બધા કાં શું થયું?
આખા પાછા આવ્યો.
અરે પાણી ભરાઈ ગયા છે. આને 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 રાખ અહીંયા. હું ઈકો લેતો આવું અહીંયા.
જો તો આમાં કોને દુકાનો બંધ થઈ ગઈ છે.
તું અહીં ઊભી રહેજે.
દુકાનો તો બંધ થઈ ગઈ છે.
ના, એમ ના હોય, પાણી ભરાઈ ગયા છે ત્યાં. અરે પણ
નેત્રી,
અરે ઈકો લઈ લઉં છું અંદર.
ઈકો અહીંયા લઈ આવે છે.
આમ જો.
પકડ.
ઈકો, ઈકો, ઈકો લઈને આવે છે ઈકો. કઈ આઈસ્ક્રીમ ખાવી છે નૈત્રીને? વેનીલા ખાવી છે કે ચોકોબાર ખાવી છે?
મૈત્રી ગાંડી સમજી ગયો.
જો આવા વરસાદમાં નૈત્રીન પપ્પા ગાડી લઈને આવે છે અંદર ગેટમાં.
જો તો તાર પપ્પા આવ્યા, જો દેખાણા? તાર દેખાણા તાર પપ્પા?
જો
તાર પપ્પા દેખાણા?
જો કેવો વરસાદ આવે, જો તમને બતાવું, જોરદાર.
તમારે જો પૂછું બેન જો.
આમ તો જો, જો આવ્યા ગાડી લઈને અંદર. જોયું? જો કઈ દેખાતું નથી એવો જોરદાર વરસાદ આવે છે. અમે લોકો અત્યારે જાય છે આઈસ્ક્રીમ ખાવા. કોઈ ગાંડા,
તોય અમે આઈસ્ક્રીમ ખાશું.
હે
કોઈ ગાંડા ક્યાંક નોખી આમાં હે?
આ કે
માવા મલાઈ તો કોણ જાણે. જો નૈત્રીન પપ્પા ચુંદડી ઓઢીને જાય છે નૈત્રીન પપ્પા આઈસ્ક્રીમ લેવા.
લાવ ને ભાઈ 500.
મારે ચોકોબાર.
અને અહીંયા એટલે અમે ચુંદડી,
તારે ચોકોબાર અને વેનીલા સાદી.
હા,
હા,
તારે મારે ઓલું આઈસ્ક્રીમ કાલે એને.
આમ જો તો કેવા લાગે.
નૈત્રી છોકરી જેવા લાગે તાર પપ્પા. જો ચાલુ વરસાદે આઈસ્ક્રીમ લેવા ગયા. અમે ચુંદડી ઓઢી ઓઢીને જ આવ્યા છીએ. જો
પછી તમને જે બધું
હાલો, ઠંડી ઠંડી આઈસ્ક્રીમ, ઠંડો ઠંડો વરસાદ બાયણે આવે છે જોરદાર. અને અમે બધા જો આઈસ્ક્રીમ લઈને આવ્યા છીએ. રૂમે બધા આઈસ્ક્રીમ ખાઈ.